જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જાણીશું દેવ ઉઠણી એકાદશી વિશે. તો દેવઉઠની એકાદશીના દિવસે તુલસી સંબંધિત આ ઉપાયો ચોક્કસ કરવા, તમારા ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા બની રહેશે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષની એકાદશીને દેવઉથની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને ધનની દેવી એટલે કે દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. બધા પાપોથી મુક્તિ મેળવવા માટે ઉપવાસ પણ કરવામાં આવે છે. આ દિવસે તુલસી વિધિ કરવાથી ધન ધાન્યમાં વધારો થાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં શાંતિ અને ખુશી આવે છે. જો તમે પણ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો દેવઉઠની એકાદશી પર ચોક્કસ તુલસીની આ વિધિ અવશ્ય કરો. આનાથી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. તો ચાલો જાણીએ. પ્રસાદમાં તુલસીના પાનનો સમાવેશ કરો. દેવઉઠની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરો અને પ્રસાદની થાળીમાં તુલસીના પાનનો સમાવેશ કરવાનું ભૂલશો નહીં. એવું માનવામાં આવે છે કે જો તુલસીના પાન ના હોય તો ભગવાન પ્રસાદ સ્વીકારતા નથી. ધાર્મિક માન્યતા અનુસાર આ ઉપાય કરવાથી ભગવાન હરિ પ્રસન્ન થાય છે અને ભક્તની બધી ઈચ્છાઓ પણ પૂર્ણ થાય છે અને જીવનમાં સુખ અને શાંતિ સ્થાયી થાય છે. એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે એકાદશી પર તુલસીના પાન તોડવાની મનાઈ છે, કારણ કે તુલસી માતા એકાદશીનું વ્રત રાખે છે. આવી સ્થિતિમાં તુલસીના પાન તોડવાથી તેમનો ઉપવાસ તૂટી શકે છે. તેથી એકાદશીના પહેલાં તુલસીના પાન તોડીને બાજુ પર રાખો. ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે. એકાદશીના દિવસે સવારે ધાર્મિક પૂજા કરો, વ્રત કથાનો પાઠ કરો અને મંત્રોનો જાપ કરો. તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો અને તેને 5 કે 7 વાર પરિક્રમા કરો. ધાર્મિક માન્યતા અનુસાર આ પ્રથા દેવી લક્ષ્મીને તમારા ઘરમાં લાવે છે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો કરે છે. દેવઉઠની એકાદશી પર તુલસીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે, કારણ કે આ છોડને દેવી લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે.
ધાર્મિક માન્યતા અનુસાર એકાદશી પર તુલસી પૂજા દરમિયાન તુલસી મંત્રનો જાપ કરવાથી ભક્તને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને કોઈ પણ બાકી રહેલા કાર્યો પૂર્ણ થાય છે. તુલસીનો મંત્ર. સૌભાગ્યની માતા મહાપ્રસાદ દરરોજ અડધા રોગોને હરાવે છે. નમસ્તે તુલસી. તુલસી ગાયત્રી. ઓમ તુલસી દેવાય ચ વિદ્મહે વિષ્ણુ પ્રિયાય ચ ધીમહિ તન્નો વૃંદા પ્રચોદયાત. તો મિત્રો, આ હતો વિષ્ણુ મંત્ર, તુલસી મંત્ર. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો. વિડીયો પર નવા હોય તો લાઈક, શેર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. કંઈ પણ ભૂલચૂક હોય તો પ્લીઝ માફ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.